ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, શુક્રવાર. આજના શુભ સંદેશ મુજબ ધનવાન અને મોભાનું સ્થાન ધરાવતા શાસ્ત્રીઓ, ફરોશીઓ અને આગેવાનોએ મુક્તિદાતા પ્રભુ ઈસુનો અસ્વીકાર કર્યો હતો. હવે ઈસુ પોતાના શિષ્યો સાથે સભાગૃહની બહાર પ્રભુનો સંદેશ ફેલાવી રહ્યા છે. કોણ તેમને ટેકો આપે છે અને સાથ આપે છે? જેમણે પ્રભુની મુક્તિનો અંગત અનુભવ કર્યો હોય એવી સ્ત્રીઓ. નિસ્વાર્થ પ્રેમથી તેઓ પ્રભુના મૃત્યુ બાદ પણ એમની કબરે જાય છે. આવો પ્રેમ એમને પુનરુત્થાનના પ્રથમ સાક્ષીઓ અને પ્રેષિતો બનાવે છે. હું મારા જીવન દ્વારા પ્રભુનો અથવા પ્રભુની પ્રેષિત બનું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.